જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે ગુરુ શિષ્યનો અદ્ભુત પ્રેમ. સ્વામી વિવેકાનંદના પિતા સ્વર્ગલોકની અંદર ગયા તે સમયે તેમની આર્થિક પરિસ્થિતિ ખૂબ ખરાબ થઈ ગઈ. પરિવાર ભયંકર આર્થિક સંકટમાંથી પસાર થઈ રહ્યો હતો. છતાં પણ સ્વામિ વિવેકાનંદ શાંત સ્વભાવે કામ કરે જતા હતા. નિયમિતપણે તે પોતાના ગુરુ રામકૃષ્ણ પરમહંસને મળવા પણ જતા હતા. ક્યારેય એના ચહેરા ઉપર એ આર્થિક સંકટના વાદળો દેખાયા ન હતા અને હંમેશા હસતા મુખે કાર્ય કરતા હતા. પરંતુ ગુરુજી એના ઘરની પરિસ્થિતિ જાણતા હતા. એક વખત રામકૃષ્ણ પરમહંસ તેમના શિષ્ય આનંદ ગુહાને બોલાવ્યા અને કહ્યું, સાંભળ, વિવેકાનંદનો પરિવાર અત્યારે ખૂબ આર્થિક પરિસ્થિતિમાંથી પસાર થઈ રહ્યો છે. એની પરિસ્થિતિ ખૂબ ખરાબ છે. તમે મિત્રો તેમને આર્થિક રીતે મદદ કરજો. એ સમયે સ્વામિ વિવેકાનંદ આવી જાય છે. ગુરુજી જે આનંદ ગુહાને જે કહી રહ્યા હતા એ સાંભળી જાય છે. આથી તેમને દુઃખ લાગે છે. આનંદ ગુહા જ્યારે ગુરુજી પાસેથી જાય છે ત્યારે તે ગુરુજી પાસે આવે છે અને કહેવા લાગે છે કે આ તમે કેવી રીતે વાત કરો છો? મારા ઘરની વાત આ કરવી યોગ્ય છે? અને આ તમે કઈ રીતે કહી શકો કે આર્થિક રીતે તંગી છો, તમે એને મદદ કરજો? આમ એક ગુસ્સે આવી જાય છે. ન કહેવાના શબ્દો એ ગુરુજીને કહી દે છે. એ સમયે ગુરુજી શાંત રીતે સ્વામી વિવેકાનંદના તમામ શબ્દો સાંભળી રહે છે. બધા જ વાક્યો બોલાણા પછી વિવેકાનંદ અટકે છે. ત્યારે ગુરુજીના આંખમાં સોધાર આંસુડા વહેવા લાગે છે. ગુરુને જોતા વિવેકાનંદ શાંત થઈ જાય છે. ગુરુજી કહે છે, અરે નરેન્દ્ર, તારા માટે તો હું ઘરે ઘરે ભિક્ષા માગવા જવા પણ તૈયાર છું. તો આનંદ ગુહાને કહેવાની તો વાત ક્યાં અલગ રહી? જો મને લાગે ને તો હું ઘરે ઘરે જઈને ભિક્ષા માગી તને મદદ કરું, એવો વાલો તું મને શિષ્ય છો. આ વાત સાંભળી ગુરુજીનો પ્રેમ સ્વામિ વિવેકાનંદ સમજી જાય છે અને તેમની આંખમાં પણ આંસુ આવી જાય છે. પોતે ગુરુજીને ભેટી પડે છે અને બંને રડી પડે છે. આમ ગુરુ શિષ્યનો એ અદ્ભુત પ્રેમ હતો, જેમને કારણે આજુબાજુ રહેલા શિષ્યોની આંખમાં પણ આંસુ આવી ગયા. આમ ગુરુ શિષ્યની કોઈ પણ વાત કીધા વગર પણ સમજી જાય એવા સમર્થ ગુરુ પણ હતા અને શિષ્યો પણ એવા હતા કે ગુરુને પણ જ્યારે મુશ્કેલી પડે ત્યારે ખડે પગે ઊભે ઊભા રહે અને તેમને મદદ કરે. કૃષ્ણ ભગવાને પણ પોતાના ગુરુની ખૂબ ઉત્તમ સેવા કરી હતી. પોતે તો ભગવાન હતા, છતાં પણ એ શિષ્ય બની ગુરુ ચાંદીપનીના આશ્રમની અંદર ભણ્યા હતા અને અંતે તેમનો દીકરો આપી અને ગુરુ દક્ષિણાનું કામ કર્યું હતું. આમ ઇતિહાસની અંદર એવા અનેક ગુરુ શિષ્યો છે કે જેમનો પ્રેમ આજે પણ લોકો યાદ કરે છે. વંદન છે ગુરુ શિષ્યની જોડીને.